જંગલી જાનવરો અને માણસની વચ્ચે એવી ઘટના ઘટી જેને જોઈને મિત્રો તમારા રૂંવાટા ઊભા થઈ જશે. તો ચલીએ, કોઈ પણ વાર લગાડ્યા વગર આજનો વીડિયો શરૂ કરીએ. છત્તીસગઢ રાયપુરની આ ક્લિપ વીડિયો છે, જેમાં મિત્રો ગાય છે એક ગાડી વાંહે વાંહે આવે છે અને ગાડી ફરતા ફરતા આંટા લેવા માંડે છે. ત્યારે અહીંયા પાણીના લોકો છે જોઈને ચોંકી ગયા, કેમ કે લોકોને ખબર નથી કે અહીં શું છે. પણ થોડી વાર પછી નીરખીને જોયું તો ગાયની જે ગાડી છે એ ગાડીની નીચે એક ગાયનું બચડું હતું. એના લીધે મિત્રો આ ગાડી વાંહે વાંહે ગાય છે એ આવતી હતી. અને મિત્રો પછી અહીંયા માણાની મદદ લઈ અને ગાડીને ઊંચી કરીને ગાયના બચડાને કાઢી નાખ્યું. પછી મિત્રો ગાય દોડતી આવી કે બચ્ચું સુરક્ષિત તો છે ને?
अबे धीरे करना, धीरे करना, दौड़ा दे, दौड़ा दे। अबे मत कर, देख कैसे दीवार कूद के देख। कुछ मत कर, कुछ मत कर, कुछ मत कर, कुछ मत कर बे, लौड़ा चुका मार तो टीना उना टूट जाएगा माँ कसम। अबे बस बस बस, रोक ले रोक ले रोक ले रोक ले। अरे भाई क्या बड़ा मत कर बे, हल्ला मत कर।
આ માણસો બધા એક રાત ઉપર ફરવા નીકળ્યા હતા મિત્રો.
अरे माँ।
એક રાત ઉપર ફરવા નાને મિત્રો એમને થાય છે એવું કે સામે એક વાઘ દેખાય છે અને મિત્રો વાઘ જોઈને ન કરવાનું લોકો કરે છે અને વાઘને ઘણો બધો હેરાન પણ કરવાની કોશિશ કરે છે. અને કદાચ મિત્રો એવું થાય કે વાઘ છે એ આમની ઉપર હુમલો કરી દે તો શું આમની હાલત થાય? એટલે કોઈ પણ ચાલતું પ્રાણી હોય એની સરી ન કરવી જોઈએ, હરી ખોટી ન કરવી જોઈએ. મિત્રો અજાણી શેરીઓમાં જઈને તો કૂતરા ભૂતા હોય ને દોડતા હોય છે, પણ આ ભાઈએ કંઈક અલગ જ રીતે એવું ટેકનિક વાપરીને કે કૂતરાની સમાજમાં પણ ડર એક જોવા મળ્યો. હવે મિત્રો એક નજર આ સિંહ ઉપર નાખો, જે મિત્રો ભૂખ્યો હોવાના કારણે એક દરવાજા ઉપર આવીને બેસે છે. હવે વિચારો મિત્રો, કદાચ થઈને કોઈએ જોયા વગર આ દરવાજો ખોલ્યો હોત તો શું થાત? શું થયું? બંગાળનું એક જલપાઈગુડીમાં એક હાથીએ જેસીબીને દુશ્મન સમજી લીધું. આજકાલ મિત્રો જંગલી જાનવરની જે વીડિયો છે એ તમે યુટ્યુબ ઉપર કે ગમે ત્યાં ઘણી બધી જોઈ છે, પણ મિત્રો આ વીડિયો જોઈને તમને ખબર પડી જાય છે કે રેસ્ક્યુ ટીમવાળા જે જાનવરને પકડતા હોય છે એને કેટલો ખતરો હોય.
या फाड़ दिया, फाड़ दिया, फाड़ दिया, फाड़ दिया, फाड़ दिया, फाड़ दिया, फाड़ दिया। जय जय। अरे वो भाग नहीं पा रहा वो।
મીંદડી મિત્રો ગમે એટલી ઊંચાઈ ઉપરથી કૂદકો મારે તો એની લેન્ડિંગ છે એ બરોબર જ કરે, પણ મિત્રો એનો મતલબ એવું નથી કે જે સામેવાળાનો નિશાનો લીધો એનો એ શખ્સનો પણ ખ્યાલ રાખે.
આ વિડીયો મિત્રો એક ભાવનગર એક રેલવે પાટાનો છે, જેમાં મિત્રો એક યુવાન છે જે સિંહને એવી રીતે હાંકી રહ્યો છે જાણે ગાઢ બકરા હાંકી રહ્યો હોય. સ્કૂટીવાળાની ત્યારે હવા ટાઈટ થઈ ગઈ કે જ્યારે રસ્તામાં હાયલો આવતો હતો ત્યારે વચમાં રસ્તામાં એને સાપ જોવા મળ્યો અને સ્કૂટી માથે ચડી ગઈ. થાઈલેન્ડના રહેવાવાળા આ માજી મિત્રો, જેમ કે મિત્રો એની સામે અચાનક મોટી લાંબી ઘો આવી ગઈ તો એ રિએક્ટ એવી રીતે કરે છે કે માનો કોઈ ડોલકા કેડા હારે ડીલ કરે છે. હવે આવા હાલાતમાં તમે શું કરો એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. હવે એક નજર આ વાંદરા ઉપર નાખો મિત્રો, એમને ઘરના માલિકને ઘરમાંથી કાઢીને એમની જ હરી કરવાનું ચાલુ કરી દીધું. હવે વિચારો મિત્રો કે તમે એક નદીમાં ડૂબકી મારવા જાઓ અને તમારો સામનો એક મગરમચ્છ જોડે થઈ જાય તો? આ વિડીયો શ્રીલંકાના જંગલનો છે, જેમાં મિત્રો એક હાથી વાહનોવાળા પાસે ખાવાનું લેશે અને ખાવાનું હોય ને હાથીને દે તો જ તમને આગળ જવા દે, નકર મિત્રો એ તમારા ઉપર હુમલો પણ કરી શકે છે. આ ભાઈ જોડે એવો પ્રેન્ક કર્યો કે ભગવાન કરે કોઈ દુશ્મન હારે પણ આવો પ્રેન્ક ન કરે. તો મિત્રો એક નજર આ બળદ ઉપર નાખો, જે બળદ છે એ એની ડ્યુટીને એટલી માને છે ને કે બળદને ગાડી હારે જૂતવા માટે કોઈ માણસની પણ જરૂર નથી પડતી, એ એને હાથે જ જૂતી લેશે. મિત્રો આપણે જોઈએ છીએ કે માણસ જ્યાં હોય ત્યાં એકાબીજાને આંગળી કરતા હોય છે, પણ હવે મિત્રો એવું નથી કે માણસ જ ખાલી આંગળી કરે એવું નથી. હવે તો મિત્રો પક્ષી પણ છે કે જ્યાં હોય ત્યાં આંગળી કરતા હોય છે. એ આગળ આ વિડીયોમાં તમે જુઓ એટલે તમને ઓટોમેટિક ખબર પડી જાય છે.
उम्मीद है वीडियो आपको पसंद आई होगी। सीरीज को जारी रखने के लिए कमेंट बॉक्स में पार्ट थर्टी टू ज़रूर लिख देना। धन्यवाद।